નમસ્કાર આપણી હારી રહ્યા છો હું છું રાકેશ પંડિયા મહીસાગર જિલ્લાના લુણા તાલુકાના દોલતપુરા ગામ પાસે આવેલા હાઇડ્રો પ્રોજેક્ટમાં કામ કરતી વખતે નદીનું પાણી અચાનક આવી જવાથી કેટલાક મજૂરો ફસાયા હતા પ્રાથમિક માહિતી અનુસાર પંદર મજૂરોમાંથી પાંચ મજૂરો પાણીમાં ડૂબ્યા હોવાની આશંકા છે આ હાઇડ્રો પ્લાન્ટ મોરબી પુર દુર્ઘટના સાથે સંકળાયેલા જયસુખ પટેલની અજંતા પાવર પ્રોજેક્ટ કંપનીનો નો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે છે મહીસાગરની અંદર દોલતપુરા ગામમાં એક અજંતા પાવર પ્લાન્ટ હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે જે પાવર પ્લાન્ટની અંદર કોઈ અગમ્ય કારણસર કામગીરી ચાલતી હતી અને મેન્ટેનન્સની કામગીરીના ભાગરૂપે કેટલાક મજૂર જે છે એના સંપની અંદરની સાઈડ હતા જે ખૂબ ઊંડી જગ્યા છે અને ત્યાંથી અચાનક પાણી જે છે અંદર આવી જતાં કેટલાક લોકો ડૂબી જવાની આશંકા છે એક્ઝેક્ટ અધિકૃત રીતે આ કહેવા અત્યારે મુશ્કેલ છે જે લોકો બચી ગયા છે તમામને ઓલરેડી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે છે એસડીઆરએફની ટીમ ફાયર વિભાગની ટીમ રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગ જે છે અત્યારે તમામ લોકો અહીંયા હાજર છે અને કેમેરા દ્વારા અને અન્ય ઉપકરણ દ્વારા અગર કોઈ વ્યક્તિ અંદર ડૂબી ગયું છે તો એની કોઈ પણ પ્રકારની વિગત મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે સ્થાનિક અહીંયા મજૂર અને અન્ય કામ કરવાવાળા લોકો હાજર છે એમના કહેવા આસપાસ અરાઉન્ડ ત્રણ આસપાસની ઘટના છે એ વન ઝીરો એટ અને એકસો બાર ને જે છે અરાઉન્ડ ચાર વાગે આસપાસ આનો મેસેજ મળે છે તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે જે લોકો બહાર નીકળી ગયા છે એ લોકોને હોસ્પિટલ મોકલી આપવામાં આવે છે ઘટના કઈ રીતે બની છે કેટલા લોકો અંદર છે અને કોઈની બેદરકારી છે કે નહીં એ તમામ વિગતો ઉપર તપાસ કરીને આગળ જે છે એ કાર્યવાહી કરવામાં પહેલું કામ અત્યારે રેસ્ક્યુ નું જેટલા લોકો આની અંદર જોડાયેલા છે તમામ લોકો પહેલા સહી સલામત બહાર નીકળી જાય અગર કોઈ ફસાઈ ગયું છે તો એને જે ઘટના બની છે એ અંગે ચોક્કસ થી પોલીસ જે છે તપાસ કરશે અને કોઈ પણ વ્યક્તિની જો આમાં બેદરકારી હશે તો પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તો સ્થાનિક લોકોના નામ જાણવા મળ્યા છે પણ એક્ઝેક્ટલી કયા ગામના જે શું છે એ તો પ્રોપર તપાસ થશે એના પછી જાણવા મળશે